Hi guys, welcome or welcome back to my channel. તો ચાર પાંચ દિવસ પછી આપણે ફરીથી મળી રહ્યા, because કે હું થોડીક હમણાં બિઝી હોઉં એટલા માટે કરીને વ્લોગ નથી બનતા. બટ આજે મેં કીધું કે ચલો આપણે સ્ટાર્ટ કરીએ. I mean, જેને ખબર હશે એને ખબર હશે, બટ એટલા માટે હું બિઝી હું હું એક્સપ્લેન નથી કરું મને, બટ ઓકે. તો સવાર સવારના હજી સુરજ દાદા બી નથી આવ્યા અને મસ્ત શાંતિ જો, કોઈ જ નથી અહીંયા કને, એ મસ્ત શાંતિ. અને તો આજે હું જવાની છું વિરાણી ઘરે. આમ હું એને હમણાં દીદીના ઘરે આવું નખત્રાણા, તો હું વિરાણી જઈશ આજે, because કે આપને એક જગ્યાએ જવાનું હોય આજે. I mean, કાલે બી જવાનું હતું, કાલે દાંડિયા રાસ હતા રાતે, બટ નથી ગઈ હું, કેમ કે અહીંયા કને હતી એટલે. તો આજે સવારના જઈશ ને રાતે પાછી અહીંયા જ આવી જઈશ. તો જોશું, હમણાં રેડી થઈ, થોડુંક કામ બામ બી થઈ ગયું ને હવે મેં કીધું ચલો વ્લોગ સ્ટાર્ટ કરી નાખીએ. હમણાં ઘણું ટાઈમથી આપે સ્ટાર્ટ બી, I mean vlog નથી કર્યો મંડેના. અને મેં જે મંડેનો વ્લોગ હતો ને એ મેં એને વચ્ચે રાખ્યો હતો, I mean વેનસડેના કે એમ કાંક આવ્યો હતો, because કે એડિટ બી નહોતો થયો. તો પછી મેં એડિટ કર્યો ને ત્યારે મેં મૂક્યો હતો. બટ મેં કીધું કે હવે ચલો આજે આપણે સ્ટાર્ટ કરીએ. આજે મંડે, એટલે તમે આ બ્લોગ કાલે જોશો. તો તો હવે હું અંદર જાઉં, થોડું કામ એ કામ કરી લઈ, પછી આપણે મળીએ. ઓકે, તો આપે જઈએ છીએ ઘરે. તો હું આવી ગઈ છું ઘરે અને ઘરના અંદર એને ચકલી ઘૂસી ગઈ હોય તો ત્યાં બેઠી એ પંખામાં, એને નીકાળવી પડશે. એ જાય છે, ક્યાં ગઈ બતાવ. ઓપા હાલી ગઈ ઓપા. તો આ કંકોત્રી આવી છે ને ત્યાં આપણે આજે જવાનું છે, તો આપણે અહીંયા જશું. તો રેડી થઈને હવે આપણે જઈ છીએ જમવા માટે. તો બધા આવેલા પાછળ, તે આપણે આગળ જઈએ. તો આપે હમણાં ચાર દિવસ નતા ને એમાં આ ઘરની ડિઝાઇન બી થઈ ગઈ. હજી આલી સાઈડ બાકી પડી હે, અહીંયા કને ડિઝાઇન કરી નાખીએ. ગોતી દઉં.
તો અમે જમીને આવી ગયા હતા ઘરે બપોરના જ, બપોરના જવાના જમીને. હા, તો અમે જમીને આવી ગયા હતા અને પછી સૂઈ ગયા હતા થોડીક વાર. તો જસ્ટ હમણાં ઉઠ્યા અને બારે એને તે શેરડીનો જ્યુસવાળા ભાઈ આવ્યા હતા, તો આપે શેરડીનો જ્યુસ પીધો હમણાં, કેમ કે આ એક માખી એને ક્યારથી મારા મોઢા કને આવેલી એને શું એ ખબર નહીં. તો અમે હમણાં એ જ્યુસ પીધો, બહુ મજા આવી ગઈ, કેમ કે હવે ને બહુ જ ગરમી આવી ગઈ એવું મને લાગે રૂમ, કેમ કે મને બહુ બધી ગરમી થાય ને એટલે. બીજા માટે તો નહીં આવી હોય, મારા માટે તો કેદીથી આવી ગઈ ગરમી, કેમ કે હું કે કેટલા દિવસ પહેલાંથી ફેન ચાલુ કરું હતી એટલે. તો બારે કાંક વેચાવા આવ્યું હોય, શું આવ્યું હોય ખબર નહીં. જો અહીંયા આપે શું આવ્યું હોય મમ્મી? સાબુ આયા, વોશિંગ પાવડર. હલો તો જોઈ બતાવું. શેરડી જ્યુસ, શેરડી જ્યુસ શું આ સાબુન ક્યાંક અવાજ આવેરો એનો, લાઉડ બોલે ને એનો અવાજ આવેરો. બાકી ભાઈ નથી દેખાતા એ સાબુ વેચ્યાવાળા. હા ભલે. તો ગાઈસ, હવે અમે ને પાછા જઈશી નખત્રાણા. તો અમે જો સવારના આવ્યા હતા ને, તો હવે પાછા જઈ રહ્યા, કેમ કે હું વંશુ બંને આવ્યા હતા ની મમ્મી એને સાચવેરા, બટ એને એને હવે એની મમ્મી સાંભળી ને તો હવે અમે જશું, પપ્પા મૂકવા હાલશે હવે. ઓકે ગાઈસ, તો આપે આવી ગયા છીએ અહીંયા દીદીના ઘરે, જો કે મેં માથું બી નથી ઓળ્યું. તો ચલો, પપ્પા અમને મૂકી ગયા, મને ને વંશુને. તો હવે પપ્પા ગયા, તો હવે અમે ઉપર જઈ. ચલો, છેમાં હાલ છું એમાં કે કે લિફ્ટમાં હાલો, સીડી ચડવી ઓખીમાં આવે એને. મારા વાળ ઓળ્યા જ નથી મેં. જો આવડું સામાન લઈ ગઈ હતી હું, પાછું એટલું ને એટલું લઈ આવી. હેમંત શું મને એમ કે રહી જશે, બટ એ રહ્યો નહીં એટલે લઈ આવ્યા પાછા. ચલો, ખમી જા, ખમી જા, ખમી જા. ચલો, હાલો.
કોણ? તો હું કપડાં લઈ ગઈ હતી, બટ પાછા ગોઠવી નાખ્યા આપે અહીંયા કને. હવે ફોન ચાર્જમાં રાખી દઉં, because કે મારા ફોનમાં ચાર્જ નથી. અને માથું બી ઓળી નાખું, જો કે મેં ઓળ્યું નથી, એમ જ આવી ગઈ, જેમ હતું ને એમને એમ. સવારના ચાર્જ કર્યો તો, બટ હવે નથી, તો કીધું ચાર્જમાં રાખી દઈએ આપે ફોનને. તો અત્યારે આપે જઈએ છીએ વાડામાં ગાય દોવા માટે. હવે આ રાયડો વઢાઈ જશે. તો ગાય દોઈ લીધી ને હવે આપણે જઈએ છીએ પાછા. નાળિયેરી કેવી મસ્ત લાગેલી. ચલો. તો અમે રેતીનો બિઝનેસ ચાલુ કર્યો છે, જેને ખપતી હોય ઓર્ડર દેજો. તો અહીંયા ટ્રેક્ટરની ટોલી ભરાય છે રેતીથી, ટ્રેક્ટર પ્લાસ્ટિકનું, ટોલી લોખંડની, અને અહીંયા જ ઠલાવી નાખી અમે. તો હવે સુરત દાદા ચિરાગ ચિરાગ ત્યાં દેખાય રહ્યા. બસ હવે એ બી એના ઘરે જાય રહ્યા. અને ત્યાં કેવું મસ્ત લાગે રહ્યું આટલું, શું બતાવું છે ને. ને અહીંયા બધા રમેરા ત્રણ ભાઈ. હવે થોડીક વારમાં આપે ઉપર જશું. દેવભાઈ આયા, દેવભાઈ. દેવભાઈ મને એમ કહેતા હતા, દેવ માસી વ્લોગ બનાવ ને, રોજ કહેતો હતો. મેં કીધું આજે બનાવી, ચલો આપે. એટલે આજે મેં સ્ટાર્ટ કરી નાખ્યો સવારથી. અને હું વિરાણી બી ગઈ હતી એટલા માટે. ગઈસ, દેવ એની સાયકલથી સ્ટન્ટ કરે તો જો હમણાં જ કરશે. જાય છે દેવ ત્યાં. તો આજે સવારથી પછાડ સુધી આપે ઘરે હતા, જો કે બહુ મજા આવી ગઈ. થોડીક વાર માઇન્ડ ફ્રેશ થઈ ગયો. I mean ભલે અહીંયા કને બી બધા હોય, બટ એક અઠવાડિયુંથી હું નથી ગઈ ઘરે, તો બધાનું મોઢું જોઈ આવી. બધાના વીડિયો કોલમાં આપે જોઈએ એના કરતાં એને આમ રૂબરૂ જોઈને બહુ મજા આવી જાય. તો એક અઠવાડિયું નથી, તો આજે ગઈ હતી, આવી ગઈ ઘરે. હવે શાયદ તે મહાશિવરાત્રિના દિવસે હું જઈશ, કેમ કે ત્યાં કને બહુ મસ્ત થાય આપણે ત્યાં કને મહાશિવરાત્રિ, એટલા માટે. અહીંયા કને શું થાય મને ખબર નથી, કેમ કે આપણા ત્યાં કને બહુ મસ્ત રવાડી નીકળે ને એવું બધું હોય. તો શાયદ તે નાઇન્ટી નાઇન પર્સન્ટ જઈશ, નકર નહીં જાઉં. નકર જો મારે કને વીડિયો હશે, હું કને કહીશ કે આપને વીડિયો મૂકે તો તમને બતાવીશ, નકર તો હું જઈશ જ. ઓકે, આજ કઈ તારીખ છે? આજે ચોવીસ તારીખે, એટલે કાલે નહીં ને પરમ દિવસે મહાશિવરાત્રિ એ.
તો હજી એને અંધારું બી નથી થયું, બટ એને રોડ લાઇટ લાગી ગઈ અહીંયા કને. જો, બધે લાગી ગઈ, ત્યાં બી એ, અહીંયા બી એ. અને અહીંયા કોઈ ના દેખાય આપને, છે ને? કોઈ જ નથી. ત્યાં કને બી કોઈ નહીં, બધા ઘરના અંદર જ હોય. કોક આવેરું કાં કોક જાયરું. ત્યાં બાઇક દેખાઈ રહી. તો આપે દસ પંદર મિનિટમાં ઉપર જશું ઘરે, I mean ત્યાં ઉપર જશું ઘરે, because કે હવે અંધારું થવા બી આવ્યું હે એટલા માટે. તો થોડીક વારમાં દસ પંદર મિનિટ રહીને. હા, આ બધાને જવાબ દેવા પડે પછી આપને. હમણાં જ પાંચ મિનિટમાં બોલાવશે એ. આપે જ્યારે કાંઈક આપણામાં બિઝી થઈને તો ત્યાં જ બોલાવે આપને, વળી એને ધ્યાન દેવું પડે આપને. તો અંધારું થાય એનાથી મોર આપે ઘરે જઈ. તો આ કારને હું ચાર્જમાં રાખવા જાઉં રહી, because કે આના અંદર હમણાં ચાર્જ નથી ને. બિચારા એ બધા હાકલતા હતા, બટ હાલતી જ નથી, કેમ કે ચાર્જ નથી એટલે. હવે એને તો કારને મૂકીને સાયકલ આકલે રાખ, <laughs> ચાર્જ નથી એટલે. તો આને હું એને ચાર્જમાં લગાવી નાખું. ચલો, તો એનું ચાર્જર એ અહીંયાથી ચાલુ કરી આપે. અહીંયાથી બે. હવે અહીંયા ક્યાંક પ્લગ એ એનો શાયદ તે અહીંયા ક્યાંક એ. આ ઊંચું કરીને પછી એના અંદર એ. દેવ, અહીંયા લાઈટ લાગશે ને રેડ કલરની, ચાર્જ થશે તઈ. તો મેં રાખી દીધી. હવે ઈ બતાવશે, કેમ કે ઈ રોજ ચાર્જમાં એ જ રાખે. જો, અહીંયા લગાવ્યું તો અહીંયા રેડ કલરની લાઈટ લાગી.
તો ચાર્જિંગ નથી ને એટલે.
હા, તે થઈ ગઈ ને ચાર્જમાં રાખીને. ભલે, હવે ઈ પોતે થશે, કેમ કે સમૂડી નથી. અહીંયા કને પર્સન્ટ બતાવે, આ અહીંયા કને, એટલા માટે તો અહીંયા કને નથી એક પર્સન્ટ. તો હવે ક્રિકેટ રમશું. તો આ છે એનો બોલ ને બેટ કપડાનો વાપરશું આપે. તો ઈરો બેટ, આ છે બોલ. ચલો, તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.